વડોદરા શહેરના વોર્ડ નંબર તેરમાં આવેલ ખાડિયા પોળમાં લાંબા સમયથી આવતા દૂષિત પાણીને લઈને રહીશો ત્રાહિમામ પુકારી ઉઠ્યા છે. ત્યારે રહીશોએ તંત્ર સામે નારાજગી દર્શાવી આક્રોશ વ્યક્ત કર્યો હતો. વડોદરા શહેરના અનેક વિસ્તારમાં આજે પણ જૂની પાણીની લાઈનો ખોટવાઈ જવાને કારણે ડ્રેનેજના દૂષિત પાણી શુદ્ધ પીવાના પાણીની લાઇનમાં ભળી ગયા છે, જેના કારણે રહીશોને રોગચાળામાં સપડાવાનો વારો આવે છે. નાગરિકો વેરો ભરે છે, છતાંય તેઓને શુદ્ધ પીવાનું પાણી મળતું નથી. શહેરના વોર્ડ નંબર તેરના ખાડિયાપોળના લાંબા સમયથી પીવાના દૂષિત પાણી આવી રહ્યા છે. વારંવારની રજૂઆતો છતાંય પાણીમાં કોઈ સુધાર આવ્યો નથી. સ્થાનિક વોર્ડ ઓફિસમાં જ્યારે રહીશો રજૂઆત કરવા પહોંચે છે ત્યારે તેઓને પ્રોજેક્ટ શાખામાં જઈને ફરિયાદ કરવા જણાવવામાં આવે છે. રહીશો જ્યારે પ્રોજેક્ટ શાખામાં રજૂઆત કરે છે તો તેઓ જ આ જવાબદારી વોર્ડ ઓફિસની છે તેમ કહીને એકબીજાને ખો આપી રહ્યા છે. આજે સ્થાનિક રહીશોને કોંગ્રેસી કાઉન્સિલર બાળુ સુર્વેને સ્થળ પર બોલાવીને ઉગ્ર રજૂઆત કરી હતી અને આગામી સમયમાં પાણીની સમસ્યાનો વહેલી તકે નિકાલ નહીં આવે તો ઉગ્ર આંદોલન કરવાની ચીમકી ઉચ્ચારી હતી.
તો પાણી પી પીને અમે માંદા થઈ ગયા છે. છ મહિનાથી આ સમસ્યા ચાલે છે અને પાણીમાં તો કોલસાની કણી, ડામરની કરીઓ, અળસિયા, કાન ખજૂરા બધું આવે છે. તમે અહીંયા આવીને પીજો, મત લેવાનો તો વહેલા વહેલા આવી જાઓ છો. આ તમારી રીત છે? અહીંયા આવીને જુઓ કે કેવું પાણી આ છે. અમારા ઘરમાં માંદગી એટલી ચાલે છે, ઝાડા ઉલટી ચાલે છે, લોકો દવાખાને ચાલે, પાણી ઉકાળીને પીએ છે તો ગેસના બિલ ભરવાના, પાણી વેરો ભરવાનો. પહેલાં મફત પાણી આવતું હતું તો સારા આવતા હતા પાણી. અમે બધાને રજૂઆત કરે પણ આવીને હા બાયુભાઈને બોલાયા છે.
તમે બાળુભાઈને બોલાયા છે અહીંયા, શું કહેવામાં આવ્યું?
એ ભાઈ કરે છે પણ તોય કશોનો નિવાડો આવતો નથી. તો તમારે એની સમસ્યાનો ઉકેલ લાવો, નહીં તો અમે આગળ એના પગલાં ભરીશું.
શું નામ તમારું?
પાણીના જગ જે બહારથી વેચાતા લાવવા પડે છે એનો ખર્ચો થાય છે, પાણીનો વેરો ભરવાનો, એટલે આટલા બધા ડબલ ખર્ચા કરવા પડે છે. અને છ છ મહિનાથી યોગ્ય રીતે કામગીરી ન કરવાના લીધે વોર્ડવાળાને કહીએ તો એવું કહે છે કે આ તો પ્રોજેક્ટવાળાનું કામ છે, પ્રોજેક્ટવાળા કરશે. પ્રોજેક્ટવાળા એવું કહે છે આ તો વોર્ડની સમસ્યા છે તો વોર્ડવાળા કરે. એમનામાં સંકલન ન હોવાના લીધે વિસ્તારના લોકો છ છ મહિનાથી ગંદુ પાણી પીવું પડે છે. અમારી એવી માગણી માગણી છે કે ટૂંક સમયની અંદર આ કામગીરી યોગ્ય રીતે પૂર્ણ સારી રીતે નહીં કરવામાં આવે તો ગાંધી ચિંધ્યા માર્ગે આંદોલન કરીશું.
એટલે આ તંત્ર કંઈ ઊંઘે છે? એમને ખબર નથી પડતી કે આટલા છ સાત મહિનાથી રજૂઆત કરવા છતાં પણ એ લોકો ખાલી જોઈ જાય છે, પણ એવું નહીં કે એનું ચોખ્ખું કંઈ નિવારણ કરે કે ચોખ્ખું પાણી કેવી રીતે આપવાનું, કેવી રીતે એમને ખબર પડે. એમને કહો કે તમે પોતે આવીને આ પાણી પીવો તો તમને ખબર પડે કે આ પાણી કેવું છે, આવે છે ને કેવું નહીં. એટલે તંત્ર તો હજુ ઊંઘે છે. તમે બધું આટલું બધું સ્માર્ટ સિટી કરો છો, આ બધું કરો છો, તો એના કરતાં આ જે વસ્તુ જરૂરિયાત છે એનાથી જ આપણું બધું થાય. જો પાણી ના હોય, સારું ના મળે તો શું થાય? એના કરતાં તમે એનું પહેલાં કંઈ લાવો અને પછી તમે બધું સ્માર્ટ સિટીને બીટી બનાવ્યા કરો.